એવું થોડી અમારે બેવાનું હોય, આ બોકડો તમારા બાપનો નહીં.
લે ભાઈ, થોડી જગ્યા કરજો.
ઊભો થા.
ચમ ઊભો થા?
તને જગ્યા આલી બેહવા માટે, પોળું થઈને પાથરવા માટે નહીં.
હા. હા. હું પાથર્યું મેં?
તાણ આ બધું પાથર્યું હો એ આટલી જગ્યા બેહવા આલી હ, આટલું પોળું ના થવાનું હોય, બરોબર?
એટલે બોકડો તાર બાપાનો?
બોકડો મારા બાપાનો નહીં, બરોબર?
હા.
અને બોકડો છે કોર્પોરેટરનો, એટલે ઓના ઉપર બધાનો હક લાગે, એટલે બધાને વ્યવસ્થિત બેહવાનું હોય, બરોબર?
તો તું એ વ્યવસ્થિત છો બેઠો તો? તું એ પોળો થઈને જ બેઠો તો ને?
હા, એટલે કોઈ હતું નહીં, એકલો હતો એટલે પોળો થઈને બે. તું આ જગ્યા આલી કે ના આલી તને?
આ એટલે મારે નહીં બેહવાનું?
બેહવાનું પણ હરખી આટલી જગ્યામાં બેહવાનું, બાકીની જગ્યા મારી, કારણ કે પહેલો હું આવીને બેહ્યો,
એટલે તું નક્કી કરે કે મારે કેવી રીતે બેહવાનું?
પહેલો હું આવીને બેહ્યો ને ભાઈ, બોકડા ઉપર અધિકાર મારો પહેલો લાગે.
અધિકાર હે ને સોસાયટી વાળાનો લાગે, ચમ કે કોર્પોરેટરનો બોકડો, તારા બાપાનો નહીં.
તો કોર્પોરેટરનો બોકડો કોર્પોરેટરે સોસાયટી માટે મેલ્યો, તો સોસાયટીમાં હું એ રહું, બરાબર?
તો પણ આ જે કોર્પોરેટરે બોકડો મેલ્યો ને, હા, એની ચૂંટણી હતી ને, એમાં અમે વોટ આલેલા અને તું તો હોમી પાર્ટીનો પ્રચાર કરતો હતો.
હા, કોમી પાર્ટીનો પ્રચાર કરતો હતો તે તો મને તેલનો ડબ્બો હાલતો હતો, પણ ચૂંટીને તો અમે ઓના લાયા ને.
હવે પ્રચાર એનો કરતો હતો તો તું ચોથી ચૂંટણી લાવ્યો? વોટ તો એને આલ્યો ને તીએ.
તું જોવા આવ્યો તો? મેં ચોકણ બટન દબાવ્યું, તું જોવા આવ્યો તો?
હવે હું જોવા આવ્યો કે નહીં આવ્યો, પણ સીધે સીધું દેખાતું હતું, તમે મને તો વોટ નહીં ચાલ્યો, એટલે હક અમારો બને આ બોકડા ઉપર.
જો ભાઈ, વોટ ગમે તેને ગમે તેને આલ્યો, ચૂંટાઈને જે આવ્યું હોય એ વ્યક્તિ જે પણ પબ્લિકની સેવામાં કરે ને એ દરેક પબ્લિકનો હક લાગે. એમાં પછી જોવામાં નહીં આવતું કને વોટ આલ્યો તો કને નહોતો આલ્યો, બરોબર? એટલે અમે સોસાયટીના છીએ એટલે અને એને મેલ્યું વસ્તુ, એક બોકડો મેલ્યો તો હાલ જે પહેલો બેહ્યો હોય એનો અધિકાર પહેલો લાગે. તમારો એટલો બધો ઉપાડીને ફરતા હતા કોર્પોરેટરનો, તો કહી દે એને કે બીજો બોકડો મેલ દેવો હોય, બરોબર?
તે એવી તા ના હોય બોકડા લાઈ લાઈન મેલે જાય, એ તો ગ્રાન્ટ પાસ થાય ને એ પ્રમાણે બોકડા મેલે.
તો એવી ચેવી ગાંઠ હતી એની, હારી ગાંઠ રાજકીય તો પાસ થશે.
એટલે ગ્રાન્ટ નહીં, ગ્રાન્ટ. અને ગ્રાન્ટ એ પ્રમાણે પાસ થાય, તારા મારે કહેવા પ્રમાણે પાસ ના થાય.
હા, તો કોઈ ના કોર્પોરેટરને કયો બીજો બોકડો હાલે, બરોબર? પહેલો હું બેહ્યો તો હું હાલ બેહોય, હું ઊભો થઈને મારું કોમ પટાઈને હેડોય, પછી તમે તાર બેસજો.
અલ્યા તું તો કશું કોઈ કોમ ધંધો કરતો જ નહીં, પડ્યો ને પાથર્યો હોય ને હોય રોય, તું ઊભો થોય જ ના, ગમે બેહીએ ના.
એ ભાઈ મારો પ્રશ્ન નહીં, એ તમારો પ્રશ્ન, બરોબર? હું તો મારું કોમ પડશે એટલે હું ઊંઘીને ઉઠીને જતો રહ્યો બોકડા ઉપર,
પણ તું તો ઉઠે જ ના, તો અમારે કઈ બેવાનું?
તો પછી એ તો મારો પ્રશ્ન થોડો હોય યાર, ઘેર જઈને બેહો.
આ તો બોકડું ઉપાડી લઈ જા તારા ઘેર, તો હોય કોઈક બીજો બોકડો અમે લાવીએ સોસાયટી વાળા થઈને.
હા, તો એ બધું એ તમારો પ્રશ્ન, બરોબર? બોકડા ઉપર પહેલો હું આવીને બેઠો એટલે પહેલો અધિકાર મારો લાગશે, મારું કોઈ કંઈ ઊભું થવાનું પતી જશે એટલે હું જતો રહ્યો. પછી તું તાર કમ્પ્લેટ હોય ને તમારે આવીને બેહવું હોય બેસજો, ઊંઘવું હોય તો ઊંઘજો, તમારે જે કરવું હોય કરજો, બરોબર? હું આ બોકડા ઉપર બેહ્યો છું. એ તારી કોણ આવ્યું આ?
હું હેલે ભાઈ?
શું હ?
ઓય, ચમ ઊંઘ્યો હું આઈને?
ચમ હોય, ચમ ઊંઘ્યો?
એટલે આ બોકડા ઉપર અમારે બેવાનું.
એવું થોડી અમારે બેવાનું હોય. આ બોકડો તમારા બાપનો નહીં.
તો તારા બાપનો હો?
મારા બાપનો નહીં, પણ કોર્પોરેટરનો.
આ તો કોર્પોરેટરે કના માટે મિલ્યો હો?
તાર એકલા માટે નહીં મેલ્યો, મારા માટે મેલ્યો વહેલા એ પહેલા.
આ તો અમે વહેલા ઊભા છીએ, બે જણા એના માટે લડાઈ જઈએ.
આ તો તમે ઊભા હો, હું ઊંઘ્યો તો.
એ વાત સાચી.
બેસી જવું પડે એના માટે, બોકડો લેવો હોય ને તો.
તો અમારે બેહવું હ.
હા તે ભાઈ, હવે હું ઊંઘીને ઉઠું ને એટલે આવજો બેવા.
આ તો તું કઈ ઉઠે?
એ હવે નક્કી ના કહેવાય, મારી ઊંઘ ખબર નહીં મને.
લ્યો.
અને રાત પાલી જે કરવું હોય ને સાઈડ ઉપર જઈને કરો, ઊંઘવા દો હાલ.
લ્યો, આ તો આવી ગયો બીજો. આપણે લડાવા રહી ગયા ને બોકડો ત્રીજો લઈ ગયો.
તે હવે
કોઈ નહીં, હેડો હવે કોર્પોરેટર ફાઈન જઈએ ને કે બીજી ગાંઠ પાસ કરો, કોક બોકડો આલો.
કેવું પડશે કોર્પોરેટર.